જાણવા મળ્યા મુજબ ડભોઈ તાલુકાના મોટા હબીપુરાના નિવાસી અને યુ.કે.માં અભ્યાસ કરવા ગયેલા જય શૈલેષ પટેલે હેરો યુ.કે.માં 78માં સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં 400 બાઇક, 100 અને 800 ઉપરાંત ભારતીયો ફોર વ્હીલ અને 800 એ વિશાળ રેલી કાઢીને વિદેશમાં ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. છેલ્લા 4 વર્ષથી જય પટેલ અભ્યાસ અર્થે યુ.કે.માં અભ્યાસ કરી રહ્યા છે. વિદેશમાં ભારતીયોની આટલી મોટી રેલી જોઈ ભારતવાસીઓ વિદેશમાં વસતા ભારતીયો ઉપર ગૌરવ અનુભવી રહ્યા છે. વિદેશમાં ભારતીય તિરંગો લહેરાતો જોવો એ દરેક ભારતીયોની ઈચ્છા હોય છે. 15મી ઓગસ્ટ એટલે 78મો સ્વતંત્રતા દિવસ ભારતભરમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ વસતા ભારતીય દ્વારા પણ ઠેર ઠેર આ દિવસને ઉજવવામાં આવ્યો હતો. ત્યારે આપણે જે લોકો પાસેથી આઝાદી મેળવી તેવા અંગ્રેજોનો દેશ એટલે લંડનમાં વસતા ભારતીય દ્વારા પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક પર્વને મનાવવામાં આવ્યો. લંડનમાં વસતા ભારતીય દ્વારા છેલ્લા 3 વર્ષથી તિરંગા યાત્રા કાઢવામાં આવે છે. ત્યારે 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે લંડન હેરો ખાતે 600 જેટલા ડિલિવરી રાઇડર્સ અને 100 જેટલી કારોના કાફલા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. લંડનમાં વસતા ભારતીય દ્વારા યાત્રાને ખૂબ જ મોટું જનસમર્થન આપવામાં આવ્યું અને યાત્રાના આયોજકોએ પણ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! આજે લંડન હેરો ખાતે 600 બાઇક રાઇડર્સ અને 100 જેટલા ગાડીના રાઇડર્સ સાથે લંડન તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, જે તિરંગા યાત્રા આજે સતત ત્રીજા વર્ષે પ્રવેશી રહી છે. ભારતીય દ્વારા અને ભારતીય મૂળ દ્વારા કરવામાં આવેલા આ આયોજનને અઠાટ સમર્થન મળી રહ્યું છે છેલ્લા 3 વર્ષથી, તો તે બદલ તમામ ડિલિવરી રાઇડર્સ થકી હું સૌનો આભાર માનું છું. લંડનના તમામ આગેવાનો તથા લંડનમાં વસતા મૂળ ભારતીય લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી આ તિરંગા યાત્રાને આટલું સમર્થન મળી રહ્યું છે અને સતત ત્રીજા વર્ષે આજે જ્યારે આ તિરંગા યાત્રા પહોંચી છે ત્યારે આવું ને આવું સમર્થન મળતું રહે અને તમામ ભારતીય મૂળના લોકો આપણની જોડે આમને આમ ઊભા રહે, ભારતની અખંડતા, પ્રભુતા અને એકતા માટે આવા ને આવા કાર્ય કરતા રહે અને અમને સમર્થન આપતા રહે, એના માટે તમામ રાઇડર વતી હું સૌનો આભાર માનું છું. વંદે ભારત માતા કી જય! જય શ્રી રામ.